નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરુચથી સોમનાથ પગપાળા કાવડ યાત્રા. હર હર મહાદેવ પગપાળા કાવડ યાત્રા ભરુચથી સોમનાથ. આ યાત્રા સતત તેર વર્ષથી પગપાળા કાવડ યાત્રા કરી રહ્યા છે. તેમજ તેમના ગામનું જળ સોમનાથ મહાદેવની શિવલિંગ પર લઈ જઈને જળ ચડાવવામાં આવે છે. ત્યારબાદ સોમનાથથી જળ ચડાવીને દ્વારકા, નાગેશ્વર જઈને યાત્રાને પૂર્ણ કરવામાં આવે છે. Bureau report Rohit R Jatapara, Gujarat bureau chief.
મારું નામ વિકાસ પટેલ છે. અમે લોકો છેલ્લા ઘણા ટાઈમથી કાવડ યાત્રા કરી રહ્યા છે, પણ છેલ્લા ત્રણ વર્ષથી અમે વિચાર્યું છે કે દરેક જ્યોતિર્લિંગની અમે પરિક્રમા કરી અને પગપાળા જઈ અને અમે અમારા ગામનું જળ ત્યાં અભિષેક કરીશું. એટલે છેલ્લા ત્રણ વર્ષથી અમે બધા જ્યોતિર્લિંગની પગપાળા પરિક્રમા કરી રહ્યા છે. અમે લોકો અત્યારે અણિયાદરા ગામ, હાંસોટ તાલુકા અને જિલ્લા ભરૂચથી નીકળી અને સોમનાથ અને સોમનાથ કાવડ ચડાવી ત્યાંથી અમે પગપાળા દ્વારકા, નાગેશ્વર જ્યોતિર્લિંગ જવાના છે. આજે અમારો પાંચમો દિવસ થઈ ગયો છે ચાલતા ચાલતા અને ત્રણસો કિલોમીટર જેવો અમે અંતર કાપી આજે અહીંયા રોકાવા માટે રોકાવાના છે. અને અમે આ બધા મિત્રો સાથે એક સાથે બધા ચાલીએ છીએ. ચૌદ જણ અમારા અત્યારે ચાલવાવાળા છે અને છ જણ અમે સેવામાં છે.